નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ વર્ષ 2024 વર્ષ 25 માટેનું સુધારેલું બજેટ રજૂ કર્યું છે, જે મુજબ 1172.22 કરોડના નવા પ્રાવધાન સાથે શિક્ષણમાં મહત્વપૂર્ણ પરિવર્તન લાવવાનું વચન આપ્યું છે. વિપક્ષે પણ હંગામો કર્યો. કર્મચારી શિક્ષકોની અછત અંગે પ્રશ્નો પૂછ્યા. હાલમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હેઠળ 359 શાળાઓ કાર્યરત છે, જે વિવિધ ભાષાઓમાં શિક્ષણ આપે છે. 1.91 લાખ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ શાળાઓમાં જેટલા શિક્ષકો કાર્યરત છે, જેટલા મુખ્ય શિક્ષકોની સંખ્યા 214 જ છે. શિક્ષણની ગુણવત્તા ઊંચી રાખવા અને તાલીમબદ્ધ શિક્ષકો, પ્રાંતીય માળખાને મજબૂત કરવાનું પ્રાથમિક ધ્યેય બજેટમાં રજૂ કરાયું છે.
આપનો પરિચય.
નમસ્તે, હું યશોધર દેસાઈ, સુરત નગર શિક્ષણ સમિતિ સભ્ય. આજે સુરત મહાનગરપાલિકા સુરત નગર શિક્ષણ સમિતિનું 2024-25નું સુધારેલું બજેટ અને 2025-26નું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું સર્વાનુમતે. 2024-25નું સુધારેલું બજેટ લગભગ 1250 કરોડનું અને 25-26નું લગભગ 1000 કરોડની આજુબાજુનું બજેટ આજે સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. આમાં ખાસ નોંધ લેવા પાત્ર કે જે ગત વર્ષે સુરત મહાનગરપાલિકા દ્વારા જે બાળકોને આપણે દર વર્ષે એક યુનિફોર્મ અને એક બૂટ મોજાની જોડી આપતા હતા, એના બદલે બે યુનિફોર્મની જોડી અને એક બૂટ મોજાની જોડી અને આપી હતી. તે આ વર્ષે પણ આપણા નગર શિક્ષણ સમિતિના બજેટમાં એને સમાવેશ કરીને બાળકોને બે યુનિફોર્મ મળે એને માટે 30 કરોડનું અલગથી બજેટ ફાળવ્યું, તેમજ બૂટ મોજાની જોડી પણ આપવામાં આવશે. ગત વર્ષે જે શરૂ કરેલું કે ધોરણ છઠ્ઠા ધોરણમાં જે શાળામાં પ્રથમ ક્રમાંક મેળવે એવા બાળક, દરેક બાળકને, દરેક શાળાના બાળકને આપણે સાયકલ ગિફ્ટ રૂપે, ઇનામ રૂપે આપી હતી. તે આ વર્ષે પણ દરેક 359 શાળાના જે ધોરણ 6માં પ્રથમ ક્રમાંક મેળવે શાળામાં, તેવા 359 શાળાના 359 બાળકોને સાયકલ મળે એ માટે બજેટની ફાળવણી કરવામાં આવી છે.
શિક્ષકોની અછત પાછલા ઘણા વર્ષોથી રહી છે. આ વર્ષે શિક્ષણ સમિતિ કઈ પ્રકારના પ્રયાસો કરશે?
આપણે ગત વર્ષે પણ આપણે શિક્ષકોની ઘટ આપણે રાજ્ય સરકાર દ્વારા જે વિદ્યા સહાયકો આપવામાં આવ્યા હતા લગભગ 400થી વધારે અને આપણે લગભગ 850થી વધારે સાથી શિક્ષકોથી આપણે શિક્ષકોની ઘટની પૂર્તિ કરી હતી, જે આ અત્યારે પણ તે શિક્ષકો કામ કરી રહ્યા છે. અને એને માટે આપણે જે વધારાનું બજેટ જે ઘટતું હતું ગત વર્ષમાં 24-25માં, તેમાં વધારા સાથે મંજૂર કર્યું છે કે જે બાળકોને આપણે એપ્રિલ મહિના સુધી આપણે સાથી શિક્ષકો અને સહાયક શિક્ષકોનો લાભ લઈ શકીએ. અને એ જ રીતે આવતા વર્ષ માટે તો આપણે રાજ્ય સરકાર દ્વારા 1000 શિક્ષકોની ઓલરેડી કાયમી શિક્ષકોની ભરતી માટે જાહેરાત, ફક્ત SURAT શહેરના 1000 શિક્ષકો, સુરત નગર શિક્ષણ સમિતિ માટે 1000 શિક્ષકોની ફાળવણી માટેની જાહેરાત આપી દીધી છે અને એ 1000 શિક્ષકો આપણને જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ સુધીમાં આપણને એ મળવાના છે એના કાયમી શિક્ષકો. અને તે ઉપરાંત જે કોઈ ઘટ આપણને રહેશે ભવિષ્યમાં, એને માટે નવી શાળાઓ શરૂ થાય કે શિક્ષકો કોઈ નિવૃત્ત થયા હોય તો જે ઘટ પૂરવા માટે આપણે 15 કરોડનું બજેટ પણ આપણે સાથી શિક્ષકો માટે ફાળવણી કરી દીધી છે.
Bureau report, Channel Eye Witness.